હાલ એક મોટી ખબર આવી રહી છે. સૂતા પહેલા હાથ પગ ધોવા એક સારી આદત છે જે તમને ઘણી પરેશાનીઓથી દૂર રાખી શકે છે. જો રાત્રે સૂતા પહેલા તમે હાથ પગ ધોવો છો તો આ એક ખૂબ જ સારી આદત સાબિત થઈ શકે છે. કેમ કે સૂતા પહેલા હાથ પગ ધોવાથી કે સારી ઊંઘ આવે છે અને બીજું તમારા સ્વાસ્થ્ય માટે આ પ્રેક્ટિસ ખૂબ જ સારી છે. બીમારીઓથી બચાવ. હાથ પગ ધોવાથી તમે ઘણી બીમારીઓથી બચી શકો છો, જેમ કે શરદી, ઉધરસ અને ફ્લૂ. દરરોજ તમે જ્યારે મોં હાથ પગ ધોઈને સુવા જાઓ છો તો તમે ઘણી હદ સુધી રોગોથી દૂર રહી શકો છો. આ બેક્ટેરિયાનો નાશ કરે છે અને ચેપ ફેલાવાનું જોખમ પણ દૂર કરે છે. તેથી તમે ચેપી રોગોથી પોતાને ઘણી હદ સુધી બચાવી શકો છો. હાથ પગ ધોવાથી તમે સ્કિનની સમસ્યાઓથી બચી શકો છો, જેમ કે એક્ઝિમા, દાદર અને ખંજવાળ. હાથ પગ ન ધોવાથી પણ તેમને ઘણી એલર્જી થઈ શકે છે. આ તમારા માટે સ્કિન એલર્જીનું કારણ બની શકે છે. એવામાં સૂતા પહેલા હાથ પગ ધોવાથી તમે એલર્જીથી બચાવે છે. હાથ પગ ધોવાથી સારી ઊંઘ મળી શકે છે અને ઊંઘની ક્વોલિટી પણ સુધરી શકે છે. એક સૌથી સારી વાત છે, એક રાત્રે ઊંઘ સારી આવે છે. ઊંઘની ક્વોલિટીમાં પણ તમને સુધારો જોવા મળે છે. તમે આખી રાત શાંતિથી ઊંઘી શકો છો. આનાથી માનસિક તણાવ દૂર થાય છે. હાથ પગ ધોવાથી તમે સ્વસ્થતા અને સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખી શકો છો. સુવાના ઓછામાં ઓછા 15 મિનિટ પહેલાં તમારા હાથ અને પગ ધોવાનો પ્રયાસ કરો, જેનાથી તમારા શરીર પર જામેલી ધૂળ માટી દૂર થઈ જાય અને તમને સારી ઊંઘ આવી શકે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને અન્ય મિત્રોમાં શેર કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને તમને આવા જ સમાચારની અપડેટ મળતી રહે.